Hey guys, welcome back to our channel Poorva Prachi. So guys, અત્યારે વાગી રહ્યા છે ઇલેવન ફોર્ટી ફાઇવ અને અમે ક્યાંક બહાર જઈ રહ્યા છીએ, હું અને પપ્પા જ. તો અત્યારે ફટાફટ મમ્મા અહીંયા કાર ટર્ન કરી રહ્યા છે. કાર ટર્ન કરીને અમે શોપ પર જઈશું અને શોપથી સીધા હું અને પપ્પા જે કામ માટે જઈ રહ્યા છે ત્યાં જશું અને એ બી દેખાડશું કઈ કામ માટે જઈ રહ્યા છે, ક્યાં જઈ રહ્યા છે. સો ચલો ગાઈઝ, સ્ટે ટ્યુન, હમણાં મળું. સો ગાઈઝ, અહીંયા કાર આવી ગઈ છે અને અમે અહીંયા શોપ પર ઊભા છે, બસ પપ્પાની વેઇટ કરીને. લાઈક પપ્પા બસ ફ્રી થઈ જાય પછી હું ને પપ્પા જશું. એન્ડ મમ્મા, કેવો દિવસ છે સવારથી લઈને અત્યાર સુધી? હેડેક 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 થઈ ગયો છે મમ્માને. એન્ડ ગાઈઝ, મને ખબર નહીં, હું ઉઠી ત્યારે મને અહીંયા કંઈક રેડ રેડ થઈ ગયું છે લિપ્સના ઉપર, ગાઈઝ સી. એન્ડ પ્રાચીનું મોઢું, અડધું મોઢું ફૂલી ગયું છે. ખબર નહીં શું પ્રોબ્લેમ છે અમારે, લાઈક ખાવામાં કંઈ એવું આવી ગયું છે કાં તો કંઈ, બટ અહીંયા મારા હોઠ અહીંયા લાલ લાલ થઈ ગયું છે અને આઈ વિશ કે આ ફૂલવું ના જોઈએ, એના વધારે ના થવું જોઈએ. હું ઘરે જઈને આઈસ લગાવીશ. આ હા, સાચી વાત છે ગાઈસ. એક જગ્યાનું અમે ચાઇનીઝ ફૂડ ખાધું હતું એટલે I think so. પપ્પા એમ કહે છે ચાઇનીઝ ખાધું એટલું થયું લાગે છે.
મમ્મી મમ્મી બહાર હોય તો
યસ પપ્પા.
મમ્મી નતા એટલે પછી શું કરીએ?
હા, અને જણાવી દો આપણે ક્યાં જઈ રહ્યા છે.
અમે જઈએ છીએ બારેજા, એક શું કહેવાય, ક્રિષ્ના બંગલોજ એક સ્કીમ છે, તો એમની જોડે મીટઅપ કરવા માટે જઈ રહ્યા છીએ, કારણ કે એમનું અમારે બહુ સારું એવું પ્રમોશન કરવાનું છે અને મેં રિવ્યૂ જાણ્યા કે એમનું કામકાજ સારું છે, પછી જ હું જઈ રહ્યો છું.
તો ગાઈઝ, અમે જઈ રહ્યા છે બટ ટ્રાફિકમાં ફસી ગયા છે, રાઈટ
અડધો કલાકથી ટ્રાફિક છે અસલાલી.
ગાઈઝ? જો ત્યાં થોડી થોડી લાઈન ચાલે, થોડી થોડી વાર ચાલે, અહીંયા થોડી થોડી વાર ચાલે, અહીંયા થોડી થોડી વાર.
સર્વિસ રોડ ફૂલ છે, મેન હાઈવે ફૂલ છે, ગલીઓ બલીઓ બધું ફૂલ છે. હું તો કંટાળ્યો યાર. અને મારે ત્યાં પહોંચવાનું તો ઓલરેડી બાર વાગે, પણ હું નીકળ્યો છું પોણા બારનો, પણ અડધો કલાકથી અહીંયા ફસાયેલા છે.
રાઈટ, ખબર નહીં.
મેં દેર કરતા નહીં, દેર હો જાતી હે. આ નસીબ કહેવાય.
યસ, અને ખબર નહીં શું પ્રોબ્લેમ છે આગળ.
અમે નીચે સર્વિસ રોડ ઉપર આવ્યા તો જો આ લાઈન ચાલુ થઈ ગઈ,
ગાઈઝ, ક્યું યાર, કેમ ગાઈઝ આવું થાય છે? અને ખબર નહીં શું પ્રોબ્લેમ છે આગળ, બટ થતું જ નથી.
કદાચ એક્સિડન્ટ થયું છે.
ગાઈઝ, અહીંયા એક્સિડન્ટ થઈ ગયું છે.
ટ્રાફિકનું કારણ એ જ છે કે અહીંયા જો ડેથ થઈ ગઈ લાગે છે કોઈની, ભગવાન એની આત્માને શાંતિ આપે.
યા ગાઈઝ, જો. યસ
એટલા માટે ક્યારના અમે અટવાઈને પડ્યા હતા આમાં ટ્રાફિક જામ.
ગાઈઝ, આવું ક્યારેય કંઈ ના થવું જોઈએ યાર.
યસ ભગવાન, અરે યાર, ભગવાન એની આત્માને શાંતિ આપે. ઓમ શાંતિ.
ઓમ શાંતિ ઓમ.
હા હા ગાઈઝ.
હમ હમ એક્સિડન્ટ, એક્સિડન્ટ.
ગાઈઝ, અસલાલીથી નીકળ્યા તો અહીંયા બારેજા હલવાઈ ગયા. લાઈક બધી જગ્યાએ ભીડ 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 ભીડ, રાઈટ?
શી ખબર આજે કેમ, શ્રી રામ જાણે. અસલાલીથી અમે નીકળ્યા ત્યાં એક્સિડન્ટ થયેલું હતું, તમને બતાવ્યું એ મુજબ. તો વિચાર્યું કે ચલો બહાર જ અમે ફાઇનલ ડેસ્ટિનેશન ઉપર આવી ગયા છીએ, પણ અહીંયા સર્વિસ રોડ ઉપર તમે કેટલો ટ્રાફિક છે જો, વળી પાછા દસ પંદર મિનિટથી અહીંયા હલવાઈ ગયા.
ભાઈ, સિરિયસલી, આજે જ આજે જ કેમ?
ખરેખર.
ભગવાન ચાહે છે કે અમે લેટ પહોંચીએ? હા, I don't think so, but like ભગવાન જલ્દી યાર.
હમ અને આપણે આ સાઈડ જ વળવાનું છે એટલે પછી
હા, અમારે રાઈટ બાજુ વળવાનું છે ને આ લાઈન નહીં ચાલતી, આ થોડી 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 ચાલે છે અને અમારે રાઈટ વળવાનું છે. સો ગાઈઝ, we hope કે જલ્દીથી આ લાઈન ચાલી જાય અને અમે જલ્દીથી પહોંચી જઈએ. સો ગાઈઝ, અમે લોકેશન પર પહોંચી ગયા છે ફાઇનલી. લાઈક બહુ જ ટ્રાફિક હતો આજે, બટ અમે પહોંચી ગયા છે ને હવે અમે લોકેશન જોઈ રહ્યા છે ને આગળ જે પ્લાન હશે એ જણાવશું. So stay tuned. So guys, અમે બધું જે વાત કરવાની હતી અમે વાત કરી લીધી છે એન્ડ અહીંયા પાછા અમે કાલે આવવાના છે for shooting. Guys, that's the look.
under Construction, આ સાઈડ છે અંડર કન્સ્ટ્રક્શન.
હા પપ્પા,
અને આ લોકો જે મુજબ કહે છે કે દોઢથી બે વર્ષમાં, તો દોઢથી બે વર્ષમાં એનો નજારો જ બદલાઈ જવાનો.
હા, right,
અને આ રેરા એપ્રુવલ છે, જે બહુ મોટી વાત કહેવાય.
hmm
જે લોકો આ ફિલ્ડના હોય અથવા મકાન લેતા લેવા માંગતા હોય એ લોકો માટે આ વાત ખાસ સમજવા જરૂરી છે કે આ એક રેરા એપ્રુવલ સ્કીમ છે.
right. So guys, stay tuned. અમે કાલે અહીંયા પાછા આવવાના છે ફોર શૂટ. સો કાલે મળીએ ગાઈઝ. સો ગાઈઝ, હવે અમે અ, નીકળી ગયા છે ફોર હાઉસ, રાઈટ?
યા,
પાછા અમે ઘરે જઈ રહ્યા છે. બહુ સારું લાગ્યું.
અને આશા રાખીએ કે ટ્રાફિક ના નડે તો કઢીની ખીચડી ના ખાય.
રાઈટ, પાછી ટ્રાફિક ના નડે. યસ, બહુ જ લાગી છે.
અને ભૂખ પણ બહુ લાગી છે. અને મેં તો કાલે એની મમ્મી હતી નહીં તો પૂર્વ પ્રાચીએ તો અચરો કચરો અદો કદો ખાઈ લીધો.
પપ્પા, નાસ્તો બતાવે.
અને એક ચહેરો બતાવ્યો તો પ્રાચીનો,
ના, પ્રાચીનો ચહેરો નહીં બતાવ્યો, બટ મારા હોઠ ફૂલી ગયો છે.
પ્રાચી ફૂટબોલ જેવી થઈ ગઈ અને આ છે ને આના હોઠ ચીબડા જેવા થઈ ગયા.
અરે યાર પપ્પા.
એકચ્યુઅલીમાં હું ના જ પાડું છું કે પણ શું કરીએ, કાલ મજબૂરી હતી.
હમ
પણ તો પણ બપોરે પૂર્વ પ્રાચી બહુ સરસ, ના ખાસ તો પૂર્વાએ જ મસ્ત પકોડી બનાવેલી, સુપર પકોડી.
યા,
અને અમે અત્યારે જોઈએ, પણ મેં તો રાતે કંઈ જમ્યો નહોતો because કાલની ગરમી એટલે બાપા આખા ઉનાળાની આઉટસ્ટેન્ડિંગ અને ખતરનાક ગરમી હતી.
બહુ જ.
તો વિચારીએ અહીંયા બારેજાની લચ્છી, બારેજાના દાલવડા અને બારેજાના સમોસા બહુ જ ફેમસ છે.
અને સમોસા. યા.
તો વિચારીએ છીએ કે ખાઈએ કે શું કરીએ, લઈ જઈએ, રામ જાણે.
હમ હમ
તો ફ્રેન્ડ્સ, ચલો મળીએ તો આગળ ક્યાંક ઊભા રહીએ તો.
સો ગાઈઝ, અહીંયા અમે ઊભા રહ્યા છે ગુપ્તાના ફેમસ સમોસા, જે બારે બારેજાના ફેમસ અને સ્મોલ મિની સમોસા છે. એ પપ્પા અત્યારે પૂછવા ગયા છે કે છે કે નહીં, એટલે અમે બહાર જઈને જોઈએ અને પછી હું અંદર આવીને તમને જણાવું. So guys, stay tune.
Hello,
કોણ છે? મમ્મીને કોલ કરે છે પપ્પા.
હલો હલો, બે એક તો તાર મમ્મી હે ને,
નહીં
શી ખબર. હલો, હા, એ બારે જ આવે છે સમોસા ખાવા. તારે ખાવાના? તો Prachi નહીં ખાવાના? તું તું ખાઈશ? હમ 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 વાંધો નહીં. શું ભાવ એકનો ભાઈ? હે હા, દસ ના ત્રણ કે છે એમ ને? સારું સારું સારું. તો સોના કેટલા થાય? દસ ના ત્રણ, હે સોના ત્રીસ થાય ને?
ખબર નહીં,
ના,
ઉભા રહો હું જોઉં.
હા, એવું થાય.
બોલો પપ્પા.
બસ ગુપ્તાના સમોસા ખાવા આવી ગયા છે અહીંયા. જોઈ લો સમોસા, રાહ જોવી પડી હતી એકચ્યુઅલીમાં, અહીંયા બહુ રાહ જોવી પડે છે.
હા. હમ
તો તમને પણ ઈચ્છા હોય ને તો ગુપ્તા સમોસા બારે જાઓ.
હમ
નાની દુકાન છે પણ બહુ મોટું કામ છે લાગે છે એવું.
હમ હમ રાઈટ.
શું કેવું?
લઈને જશું હવે Prachi અને મમ્મી બી ખાશે.
હા,
અમે અહીંયા નથી ઊભા રહીને ખાવાના.
યા.
Stay tune guys. Please અહીંયા પપ્પા ફેમસ જે લસ્સી છે એ લેવા ગયા છે. અહીંયા બારેજાની મોસ્ટ ફેમસ લચ્છી છે, લચ્છી લસ્સી. ગાઈઝ, તમને ખબર છે હું આવું જ બોલું છું. તો લેવા ગયા છે અને પપ્પાએ કીધું તું અહીંયા જ રહે, ગરમીમાં ના આય, હું લઈને આવું છું. તો પપ્પા લેવા ગયા છે. ગાઈઝ, ભીડ જોઈ શકો છો, કેટલા બધા લાઈક પી રહ્યા છે અને પપ્પા આમ પાછળથી ઇશારો કરે છે. વાવ. સો જ્યારે પીશું ત્યારે બહુ જ મજા આવશે. અને સમોસા લઈ લીધા છે ગાઈઝ. આખા કારમાં સમોસાની સ્મેલ આવે છે. ઈચ્છા તો એમ થઈ ફટાફટ ખાઈ લઉં, બટ ના, હવે ઘરે જઈને જ ખાશું. અને અહીંયા પપ્પા લેવા ગયા છે, બસ પપ્પા આવે પછી મળું guys. Stay tune.
So guys, Poorva અને પપ્પા ઘરે આવી ગયા છે અને પપ્પા અત્યારે એમની સ્ટાઇલમાં ખાય છે ને પપ્પાએ એવું કીધું છે કે આ સ્ટાઇલમાં જ ખાવું જોઈએ અસલીમાં સમોસો.
હમ હું બનાવી બસ મજા કરી લીધો.
હે,
ઓકે છે મને કે તમે ડબોઈને ખાવામાં મજા આવે કે મિક્સ કરીને ખાઓ?
અને તમે લોકો કેટલા થાકી ગયા? બહુ જ.
હમ થાકી તો નહીં ગયા, મજા આવી, પણ એકચ્યુઅલીમાં જે ટ્રાફિકિંગ હતો ને બસ એના લીધે બહુ જ કંટાળી ગયા.
એટલે હમ એમાં હમ મમ્મા, સમોસા કેવા લાગ્યા? કંઈ બોલતું કઈ. મમ્મી કાલનું થાકી ગઈ હતી. અરે, બધા મ્યુટ કેમ થઈ ગયા?
એકચ્યુઅલી બધાના મોં ચાલે છે, તું બી હવે શૂટિંગ બંધ કરી સમોસા ટેસ્ટ કર.
Stay tune guys.
Hi Prachi, લે. સો ગાઈઝ, અમે સૂઈ ગયા હતા અને પ્રાચીને હવે થોડું ઉઠીને મેં ઇવનિંગ માટે શું દીધું છે મેં તને? હા,
રોઝ શરબત. સો અત્યારે Prachi શરબત પી રહી છે અને પછી આગળનો શું પ્લાનિંગ છે અમને ખ્યાલ નથી, બટ અત્યારે એસી બી ચાલુ છે ગાઈઝ. યો, ગરમી બહુ વધતી જાય છે. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ. ગાઈઝ, પ્રાચીને શરબત આપીને મેં આટલા બધા વાસણ ઘસ્યા છે, હજી બી આટલા બાકી છે, કારણ કે ગાઈઝ તમને ખ્યાલ હશે કે મમ્માને આંગળીમાં વાગ્યું છે અને બહુ જ મોટો ચીરો છે એ. હું વિચારું છું કે મમ્માને હોસ્પિટલ લઈને જઈએ ગાઈઝ. એન્ડ ચલો, અત્યારે હું વાસણ ઘસી લઉં, ધેન પછી મળું. સો ગાઈઝ, મેં વાસણ તો ઘસી દીધા એન્ડ નોર્મલી હું અત્યારે બેઠી હતી, પણ પ્રાચીને વોમિટ થઈ અને પ્રાચીની તબિયત સારી નથી લાગતી સવારથી, રાઈટ Prachi? પ્રાચીને હેડેક બી બહુ થાય છે. Prachi, હવે કેવું છે headache? Not good, not good guys. અને કાલે પ્રમોશન છે, ખબર નહીં શું થશે ને શું નહીં. નજર બી ઉતારી દીધી છે, દવા બી પીવડાવી દીધી છે, બટ જોઈએ, જો ના સારું થાય તો હમણાં અમે હોસ્પિટલ જશું. અત્યારે તો હું બસ નાઇટ ડ્રેસ પહેરી રહી છું અને મમ્મા Prachi માટે લીંબુ શરબત બનાવી રહ્યા છે. So guys, stay tune. So guys, Prachi સૂઈ ગઈ છે કારણ કે પ્રાચીને અત્યારે જ વોમિટિંગ થઈ અને એને હેડેક બી છે. સો બસ આ જ દિવસ હતો આજે, એટલો ખાસ દિવસ નહોતો, એટલી કોઈ મજા ના આવી આજના દિવસમાં, બટ કહી શકીએ મીડિયમ મીડિયમ દિવસ હતો, મજા બી ના આવી અને કંઈ લાઈક ખાસ બી નહોતું. અને ગાઈઝ, I hope કે તમને આ વ્લોગ ગમ્યો હોય ને આઈ વિશ કે પ્રાચીને તબિયત સારી થઈ જાય. પ્રાચીને બહુ જ હેડેક થાય છે, હેડેક લાઈક ન થવું જોઈએ એન્ડ કાલ સુધી મને સારું થઈ જવું જોઈએ ગાઈઝ, I hope that, કારણ કે મને બી એવું લાગે છે કે મને તબિયત ખરાબ થશે, બટ I hope નહીં થાય જ, કારણ કે હું કેર કરું છું, કારણ કે મને ખબર છે કે ટોન્સિલ્સના જે લાઈક શું કહેવાય સિમ્ટમ્સ છે ને એ આવી રહ્યા છે, એટલે લાઈક શરદી એન્ડ ઓલ. બટ હું ટ્રાય કરું છું કે ગરમ પાણી જ પીવું, તો એનાથી મને છે ને લાઈક ટોન્સિલ્સ ના આવે. એન્ડ ગાઈઝ, I hope કે તમને આ વ્લોગ ગમ્યો હોય ને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા કે તમારી જોડે બી લાઈક Prachi જેવું થાય છે, માથું દુખાય, માથું દુખ્યા પછી બહુ જ તબિયત ખરાબ થઈ જાય છે કે નહીં. તો ગાઈઝ, તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે.